માં હોંભળ ન ભવના ભરુહા મેલ્યા તારા પારે, તું અમારો સપનો સાકાર કરજે માં.
તારે કોનો ફોન આવ્યો? સરપંચ સાહેબ નો ફોન લાગે છે. હલો.
અરે ભાઈ લાલભાઈ, તમે ઘેર છો?
હવે ઘેર જ છું હું તો.
હા, તો આપણે મીટિંગ રાખવાની છે, તે કેવું કરશો?
મીટિંગ રાખવી આપણે અહીં?
હા.
હા, તે આવી જાઓ.
હા, તો બધા માણસોને તમે કેવડાવી દેજો હો, તમારા માણસોને.
હા, તે વાંધો નહીં, હું ફોન કરીને બોલાવી દઉં, હેડો.
એ હા.
હા, કેટલા વાગે આવો તે?
હમણાં લગભગ 6 વાગતાના આવીએ.
એ હારા આવો.
હા.
એ હા. સરપંચ સાહેબ, આજ તો ગોવિંદભાઈ સરપંચ આપણા ઘેર પધારી રહ્યા છે. એમાં હના માટે આવી છે મને ખબર નહીં. આવા તો દ્યો એક વખત, આવા દેવો એ આવા દે મને. બધા પેલો ફોન કરી તો પાછા બોલાવવા પડશે કે બધાને, પણ એક વખત આવીને પછી બધાને બોલાવું. પેલા પેલા તો બોલાવવા નહીં, નકર
મારું ગુજરાત છે તૈયાર કાયમ
રજા છે મહેમાન આવે છે. બધા બોલાવીએ ફોન કરી.
અલે એ મીટિંગ તમારે કરવાની છે કે મારે?
હવે કે પણ આમ બાજુમાં હેડવા દો મને.
હું થયું પાહું, હું થયું?
શું થયું?
અલે હાર જો તમે જઈને કરી આવો મીટિંગ, મારે નહીં આપવું.
હું થયું? અને યાર તમને લઈ જવાના હે.
અલે અલે સરપંચ હું છું કે તમે?
તો અમે હેડે હતા એવું એટલે પછી હેડે તો આગળ પેલો પહોંચી વળીએ ભેગો કરીએ.
પણ અલે પણ મીટિંગ મારે કરવાની છે, તમે મારા હંગાત હંગાત આવો.
તમારે મીટિંગ કરવાની
તમારે જ કઈ વાત હેજો હંગા જજો.
હા,
છે, પણ જીએ તો પેલો શું એક બે જણ જે આપણે ભેગો કરવા હોય બધાને ભેગો કરી દી કે એટલે અમે ઉતાવળા હેડ્યા.
પણ સરપંચ હું છું કે તમે?
તમે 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 તમે
યાર બાપા તમે
તાને પછી તમે તો એમ લાગે કે હું જઈને મીટિંગ કરી આવો તો મારે નહીં કરી.
તો અહીંયા અરે ના ના ના, અરે યાર આવું ના કહીશો તમે.
હારું આગળ આગળ રહો, હેડો તમે આગળ રહો,
હેલો આગળ આગળ
તાને પછી લેડો.
તમે આગળ રહો.
તમે જ કહેવાય અહીંયા.
હા,
હા તમે રહો, અમે પાછળ પાછળ.
બસ હવે પાછળ લે બસ.
લેડો.
હારું હેડો પાછળ.
આ ખાટની એકલો હા કોઈ દેખાતું નહીં કે જાય,
લાલભાઈ ને ફોન કરે તો જ્યાં પાછા.
કોઈ દેખાતું નહીં.
પૂછો કે તે હસી કોઈ કે નહીં તો જ્યાં.
અરે પણ મેં ફોન કર્યો તો કે આપણે મીટિંગ કરવાની છે તો એવું ખબર ના પડે.
અને આજે જવું પડે કે યાર આવું થોડું ચાલો ફોન કર્યો હોય.
હા
ના ના, એ તો હોય જ્યાં છે પેલું તમે કીધું હશે ને એટલે પેલા કોણ કહેવાય જ્યાં છે પાડોશમાં.
હા, આ બધાને બોલાવા જ્યાં છે,
હા
હોવે તો પેલા આવું છે
કહેવા જ્યાં છે.
સભ્ય
પણ બૂમ
સરપંચ
બનાવો ને
બૂમ તો મારો કદાચ સર આ બાજુ તો ખેતર બેતરમાં.
હું પાયો. અરે ભાઈ,
અચ્છા,
એ યાર ભાઈ, એ કેટલા યાર અહીંયા
યા મારે સરપંચ ને આયા લાગી, જવા દે.
અને જો આ ઘરમાં શું કયો હોય યાર?
એ આવો. આવો ગેલાભા, આવો ગોવિંદભાઈ સાહેબ, આવો.
અને યાર ચાંદના બહુ પાતા છો.
બેહો બેહો.
આવો લાલભાઈ, કેમ મજામાં?
હા, મજામાં. બેહો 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 બેહો.
શાંતિ હા ભાઈ, છોકરો શાંતિ હા.
બધું શાંતિ જ છે.
શું કર્યું? આ ફોન કર્યો તો તે વાર્તા.
બસ બસ.
પાણી લેતા આવો.
હા, ભલાવ ભલાવ પીએ થોડું.
ઠંડુ લાવો કે ફ્રીઝરનું લાવો?
હા, અરે આપણે તો માટલીનો છે તોય ચાલશે.
હા, કઈ તો મસ્ત પાણી લાવો ઠંડુ એમ જો.
હા એમ.
માટલું પાણી એટલે એક નંબર.
તારે અત્યારે તો માટલાનું જ પીવાય પાણી.
હા, પેલી તો શરદી થઈ જાય.
શરદી તે કેવી થઈ જાય.
આ મીનાને બીને આવે ને મીનાનું પાણી મસ્ત બીમાર પડે બોલો.
હા હા, તે બીમાર જ પડે ને.
આપણે સાદામાં સાદી માટલી
હા,
આટલો દારો પૂર્વની જગ્યાએ પશ્ચિમમાં ઉગ્યો હોય. સરપંચ સાહેબ, આમ આપણો ચા પીવાનું કહ્યું ને તો ચા પીતા નહીં યાર.
સાધનથી કરવાની એટલે
ગરીબોની ફૂલ સેવા,
પણ હેડો ને,
હા
ગરીબોની તો ફૂલ સેવા કરવાની.
પાણી બોણી તો પાવા દે. સરપંચ સાહેબ આપણા ઘેર આવે એટલે યાર આપણે પાવાની ફરજ છે એટલે.
આ બચારો જોજો તાપા પડી રહ્યો.
આ મેણીઓ બધેલો જો.
હા
લ્યો સરપંચ સાહેબ, પીવો પાણી.
હા, મને પાણી ઠંડુ એમ જેવું છે હો ભાઈ.
હા, જો એકદમ આપણે વગડાનું પાણી એટલે એક નંબર.
વગરાનું પાણી એટલે
આ તો માટલીનું પાણી છે અમારે.
માટલી પીવો, માટલી પાણી વાત ના થઈ યાર.
માટલીનું પાણી જ પીવાય તારે તારે.
પાણી યાર, આ ફ્રીજનું બીજું પીવાય?
ના પીવાય, મોદું પડે.
ખોટો રોગ થઈ જાય, રોગ થઈ જાય. ખોટું કહી દો, ખોટો રોગ થઈ જાય.
આ પેલો સોમલો તે દાડ ખબર છે, ફ્રીજનું પાણી પી પીને મરી ગયો.
પાણી યાર પીવાતું છે.
આ અઠવાડિયું જ થયું તાણે.
અચ્છા, માટલીનું ગહેરી વાત, આપણે માટલીનું પાણી પીવાય, સાદું સિમ્પલ.
હા, માટલીનું જ પાણી પીવાય.
હા, મારું કેવું સરપંચ સાહેબ, ચમ આયા તો કે હડો આમાં.
હા,
આવ નેતા બે હો તો ખબર.
બે હોય કોઈ ખાટલો બાટલો લાવો કે યાર?
એટલે અમે નેચો ભાઈ, હું ખાટલો લેતો બીજો.
હા,
પાણી યાર, ખાટલો બાટલો લાવો, મજા આવે.
ખાટલો ખાટલો લાવો તો તાર વાંધો નહીં.
ભલા આદમી, તમને શરમ આવે? ઉભા થો, એ બેહો, ઉભા થો. તમે સરપંચ સાહેબ ને બેહવા દો એકલા.
અને એક જ ખાટલો હતો એટલે અમે કેટલા બે.
અલે બીજો લાવ્યો ને પણ.
હા હા, એ વાત સાચી હો.
અરે ભાઈ, કશો વાંધો નહીં, આપણે બધા હરખા જ છીએ કર.
હા, ખાસ છે, અમારે તો એવું નહીં સરપંચ સાહેબ ને.
હા
એટલે જેમ સુપતો એમ શું ભાઈ યાર.
ભાઈ, તો એ
એ વાત સાચી છે, પણ અમારે કોઈ એવું નહીં.
ભાઈ નરેન્દ્ર મોદી જગ્યાએ તમે પેલું એ કરશો તો.
સરપંચ સરપંચ સાહેબ જ કહેવાય એ રાય. આપણી એના હાથને છે એટલે એની જોડીઓ બે હાય નહીં, પણ ભૂલ થઈ ગઈ યાર.
એમાં એના મહિના તો એવું નહીં યાર.
બેહો બેહો, બોલો કે હડો.
ભાઈ લાલભાઈ, હવે અમે આવ્યા છીએ એક કોમ
બરોબર
કે આપણે ભાજપમાં અમે ઊભા રહ્યા છીએ, બરોબર છે?
બરોબર. હમ
તો આપણે મિટિંગ કરવાની છે અને જે તમારા મોટા વડીલો હોય એ બધાને બોલાવો
હમ હમ.
એટલે આપણે બધી ચર્ચા કરીએ.
જો સરપંચ સાહેબ, પેલી મારી વાત સાંભળો.
હા
આ ભાજપ મને એવી કોઈ ખબર પડતી નહીં, બરોબર?
હા હા,
પણ મારા દાદાના દાદા જીવી હી, બરોબર?
એવું એમ, બરોબર.
તમારા દાદા ના દાદા બસ.
ઓવ, 90 વર્ષ થયો
ઓહો હો,
ઓહો, શું વાત કરો છો?
તાણ હું.
અત્યારે વસ્તી 50 વર નહીં જીવતી
અહીંયા જેવું હોય.
મારે તો બે દાદીઓ હતી,
ઓહો,
અને 90 વર બે દાદીઓ.
બે દાદીઓ ને બે દાદા હી.
સારું કહેવાય.
એવન હું બોલાવી લાવું, બરોબર?
હા,
બોલાવો,
એવો તમે પૂછી જુઓ હું કહેવા માગી. અમારે તો કુટુંબ બહુ લોબુ હોય યાર.
એવું છે એમ?
ઓવ.
હા, તો પછી બોલાવો તાણે.
હા, તે અમે બોલાવી લાવીએ, બરોબર?
હા હા, બોલાવી લાવો.
હાર બેહો તમે.
હા હા, વાંધો નહીં.
બોલાવતા હો, બોલાવતા.
હા, ખટખટી આવજો હો.
અલે જવા તો દે પેલા.
હા હા, જી આવો, જી આવો.
હા હા, જો જો.
ઘેલાભાઈ, મને આ વાતમાં સમજણ ના પડી.
હા, મને સારું થોડું એવું લાગે છે.
આ લાલભાઈ કઈ મારે બે દાદીઓ હતી, બે દાદા, આ કુટુંબ કેટલું લોબું થયું.
આ પાછું 90 વર કીધો, 90 વર.
આ મેં મારા કોઈ દાડો થયું બે બહેનો નહીં જોયા ને અરે મારે કઈ બે દાદીઓ, તો કુટુંબ કેટલા થયું લોબુ?
એ વાત સાચી હારી હો. મારો કેટલું લોબુ થયું, કેટલું લોબુ થયું કુટુંબ.
પછી લાલભાઈ કેટલો બૈરો હશે?
હા, લાલભાઈ ને 60 વર્ષ થયો તો ઈવન દાદાને કેટલો વર્ષ થયો છે? દાદાના દાદા.
તાણે
વિચાર કરો,
હા
દાદા ના દાદા અને હજુ એ તો કુટુંબ મોટું હોય તો લાલભાઈ કેટલો બૈરો કર્યો હશે?
હા, અને હજુ જીવો છે.
તાણે
મારે વિચારા જેવું હો, વિચારા જેવું હો.
આના મારું તો શું કેવું હે ગેલાભાઈ, આપણે લાલભાઈને હાચવી લેવા પડશે, કારણ કે એવાનું કુટુંબ બહુ લોબુ છે.
હા હા બોલો.
મોટું હ,
ના વોશિંગ ઢગલો આવશે આપડે.
વોટિંગ ઢગલો આવશે. આપણે આપણે બીજી ચર્ચા નહીં કરવાની હો.
તાને કુટુંબ ચેવડું મોટું હો,
આપણે લાલભાઈને ખાલી હાથ ઉપર લઈ.
હાથ ઉપર લઈ લ્યો.
હા બરોબર છે.
હાથ ઉપર લઈ લ્યો હો. મો સારા અહીંયા કોમ પછી આપણું તાની યાર.
અરે વોટિંગ જબ્બર મળશે આપણને.
અલ્યા, આ લાલનો ચેમ દોડીને આવે છે લ્યા?
એ દાદા, હું કહું, આપણા ઘેર સરપંચ આયા એ તો બોલાવા આવ્યો તમને.
હા, હું છે? હા, શું કરવા આવ્યા છે?
એ તો મને નહીં કે તમે હેડો, મને ખબર પડતી નહીં હું લેવા આવી, તમને બોલાવા આવી બે જણ.
હા, એટલે હલો હલો હલો.
ઓહો, લે હેડો.
હેલો, પગ નવો છે ભાઈ.
ઉઠી ભાજપની લેર ઘરો ઘર મારે.
લાલભાઈ ફોન કરે તો સારું કરી શકે.
જો દાદા, પેલા બેઠા સરપંચ સાહેબ, બરોબર જઈને તમે જે ચર્ચા કરી દે હોભળો.
હા
એ આવો કાકા.
હા, આવો રામ.
આવો સરપંચ, આવો.
હું ખાટલો લેતો આવું બીજો.
હા મજા
બે બે આવો.
લાલભાઈ ખાટલો બસ લેતા.
બદલાવ.
એ બેહો. બોલો સરપંચ સાહેબ, અમારા દાદા આયા બરોબર?
બે તે બેસી જાય.
હા
તમે પૂછી લો, જે તમારે જે ચર્ચા કરવાની હોય ને એ રીતે અમે ચર્ચા કરી નાખો.
હા, તે બેહો કે તમે બેહો.
હા, હું તો બેહું, મારે ના બેહાય યાર, મોટા એટલે મારે ના બેહાય.
હા કોઈ બેહો.
હું તો બેહું, હું બેહું, મારે ટેન્શન ના લેશો તમે તાર.
આઈ જાઓ યાર, આઈ જાઓ.
બેહો બેહો બેહો.
યાર આવ્યું યાર, કયો હા
જો દાદા, આપણે વોટિંગમાં કેવું કરશો બોલો?
હા, કનું વોટિંગ કરવાનું છે?
ભાજપમાં ઉભા રહ્યા છીએ અમે, બરોબર?
હા હા,
હવે ભાજપમાં ઉભા રહ્યા છીએ તે તમે સાથને સરકાર હાલો તો આગળ હેડાય.
સાથને સહકાર તો આપીએ અમે ખરા, પણ અમારું કોઈ કાર્ય થતું નહીં, શું કારણ?
હા હા હા, તમારો બધો કાર્ય થશે, બરોબર છે.
હા,
આ મોદી સાહેબને આપણને શું નહીં આલ્યું કયો?
આ મોદી સાહેબને બધું કર્યું છે, પણ આપણો ગરીબોને તો નહીં હાલતા, એ તો તુંકોલો હાલે છે.
હા હા હા, એ બધી વાત સાચી છે, પણ હવે આ હું ઊભો રહ્યો છું, બરોબર છે? જો તમે ટેકો આલો તો બધું થશે.
હા, તે અમે ટેકો આપીશું.
આવું જો મોદી સાહેબને.
મારી વાત સાંભળો સરપંચ સાહેબ, લાકડાનો આલીએ કે લોખંડનો આલીએ તમે ટેકો કે એ વાત કરો પેલા.
હા, અલે ભાઈ, આમ
યાર, આ તો કોમેડી જેવું છે યાર.
કોમેડી, લાલભાઈને પાછી કોમેડી કરી નાખી આ તો.
પણ એ સાચું કીધું ને.
ભાઈ તમે એવું કહો હોય એટલે કે તમે ટેકો આલો, ટેકો આલો એટલે પણ કયો ટેકો આલીએ અમે?
વાત તો સાચી યાર.
ટેકો એટલે લાલભાઈ મારું શું કેવું છે કે હાથનો ટેકો તમે મારા ખભો ખભો મિલાવીને તમે મારા હંગાત ફળો ને તો એ ટેકો કહેવાય.
હા,
હા એમ કયો, નકર પછી અમારે તો કેવું હોય, અમારે તો પેલા લેબરીઓને ટોકા ભરાય એવો ટેકો આલીએ કહેતા હોય તો.
હા, એટલે તમે લેબુડી હમણાં એટલે તમને ટેકો એવો યાદ આવે.
તે હા, તે કોઈ યાદ આવે.
અરે એ વાત સાચી, પણ લાલભાઈ કીધું એ સાચો ટેકો છે કે લાકડાનો ઉદ્યોગ ખાઈ જાય, લોખંડનો ઉદ્યોગ ના ખાય.
લોખંડનો મજબૂત.
લોખંડનો ના ખાય, એ વાત સાચી
એ વાત સાચી છે.
હા યાર.
તમારી, એ કેવી વાત સાચી છે, ખોટું નહીં.
એટલે એ લોખંડ જેવો તેવા બનીને આવો અમારે સંગ.
હું કહું સરપંચ સાહેબ, જો તમારી વાત તમે બધી માન્યતા રાખીએ બરોબર, તમને ટેકો આલીશું, બધું આલીશું, પણ અમારા જો એક પેલા વિશુભા છે ને એમને હજુ મારે બોલાવવા જવું પડશે બરોબર.
હા હા, ઓવા ઓવા. હા, તે તમે બોલ્યા હોય એટલે કે અમે બેઠા જ છીએ, વાંધો નહીં.
હા, તમે બધી જે ચર્ચા કરવી હોય ને એ કરી જુઓ બરોબર.
હા,
હું અમારા દાદા હું કહેવા માગી બરોબર, હજુ અમારે મેન વિશુભાઈ એમને હજુ મારે બોલાવવા જવું પડશે, હું
ઓવા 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 ઓવા. હા, તો
ના ના, બોલી આવો.
બોલાવીને આવું બરોબર.
બોલ્યા, હા બોલ્યા હોય તો
તો કઈ તમારે જે ચર્ચા કરવી એ કરી જુઓ.
કશો વાંધો નહીં,
હો, હું
હા, કશું વાંધો નહીં,
બોલી આવો.
આવું.
એ હા હો.
કશું વાંધો નહીં,
હવે વિશુભાઈ બોલાવા ગયા.
કશો વાંધો નહીં. વિશુભા આવશે તો ઉપરથી આપણો તો સારું, વધારે માણસો ભેગા થાય એમ.
હા ભાઈ, બસ ટેકો મળે ને.
હા, ટેકો મળે તાણ.
ટેકો પેલો ને અમારે.
આ પેલો લાલભાઈ વળી આવ્યો તો કે ઘેર ભાજપની મિટિંગ આવી છે, પેલા ગોવિંદભાઈ સરપંચ ને આયા છે, તે મારે જવું પડશે વળી. તને માની શકો બહુ બહુ પેલું ગીતો હતા તો ચૂંટણી આવી છે તો જબરું વાગે છે. જો જઈએ એક જ એક જ વાગે છે. પેલું છે ને હમણાં ગીત ટ્રેન્ડિંગમાં ચાલે છે, હર ઘર મેં અબ એક હી નામ એક હી નારા ગુજેગા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા, મેરે ભાજપ કા બચ્ચા બચ્ચા, જય શ્રી રામ બોલેગા. હા હા, માની શકન હું કોઈ જબ ભારત કા બચ્ચા બચ્ચા જય શ્રી રામ બોલે.
હા.
એ આવો વિશુભા,
ઓહો, સરપંચ સાહેબ આવો.
આવો વિશુભા, આવો.
ગેલા ભાઈ
હા
એ આવો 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 આવો.
શનભા, ઓહો આવો, બોલો બોલો બોલો
આ શોખીન લાગ્યો
બેહવા
બોલો સરપંચ.
હો.
દે ભાઈ, બેહવા દે.
ના ના, આપણે સરપંચ સાહેબ જોડે જ બેસીએ.
હા, બેહો બેહો. હા, બેહો બેહો.
ભાજપના ખેલાડી લાગો હો તમે.
બોલો સાહેબ. અરે યાર, ભાજપમાં તો આપણે પહેલાથી જન્મ્યા ત્યાંથી રસ ભાજપમાં રહેવાનો.
હા,
મન અમન
બોલો,
અહીંયા શોખીન લાગ્યો હો.
ગમી યાર.
હા,
આનંદ થઈ ગયો યાર મને તો
આપણું યાર
અરે અમે
વિશુભાને જોઈને.
ભાજપ આપણું ગર્વ છે યાર.
આનંદ આનંદ થઈ ગયો યાર.
હા હા,
બોલો સરપંચ સાહેબ, છે હું તો મિટિંગ કરતા હતા.
હવે જો આપણે આ બધાને ભેગા કર્યા ને તે આપણે હવે શું કહેવું બરોબર છે કે આપણે આવું ભાજપમાં ઉભા રહ્યા છીએ તો ટેકો આલજો.
હા, ટેકો તો અમે ફૂલ આલીએ સરપંચ સાહેબ. જો પણ મારામાં એક દિલની વાત કહેવી પડશે, ભાજપમાં આપણો રસ ખરો, પણ જો ભાજપમાં આપણે વોટે આલીએ, બધું કરીએ સાહેબ, પણ આમાં ગોવિંદભાઈ લોચા કેટલા પડે છે અત્યારે.
હા હા હા,
આપણે વોટ આલવાની ના નહીં, પણ સરપંચ સાહેબ તમે તો આજે આયા, હા, તમે જીતી ગયા પછી અમારે ગરીબો અમુક જોયું હા.
હે?
બધી વાત સાચી છે તમારી, પણ જે આઈ ગયા ને એ વાત જુદી હતી ને હવે વાત જુદી
હા.
હવે વાત જુદી.
છે.
સરપંચ સાહેબ, અમને એટલી ખબર પડે, બરાબર? અમાર તો પૈસા લેવા નહીં વોટના, અમાર તો ભાજપનો વિજેતા કરવું અને કરવાના છીએ. ઠેઠથી ભાજપમાં ઠેઠથી હતા ને ઠેઠથી છીએ, બરાબર?
સરસ સરસ.
પણ અમારું એટલું કેવું છે સરપંચ સાહેબ, તો અમે અત્યારે જાણે અમારા ગામમાં ઘર ના હોય, ઘર પડી ગયો હોય, હા, હરખી ચકલી લાઈને ના હોય તો આના અમારા ખેતરમાં પડી જવું, પણ આવા ખેતરમાં અમારા લાઈટ ના હોય, નાના નાના છોકરો રમતો હોય, તો સરપંચ સાહેબ અમારે એટલું જ કહેવું હોય, તો બીજું કોઈ નહીં, અમારા ગામમાં તમે ઘર બનેલો સારું. અમે વોટ તો અમારે આખું કુટુંબ છે, હા, આખું કુટુંબ અમારે દર વખત સરપંચ જેટલા આવે એટલા કઈ કઈ જતા રહે, તો અમે વોટ આલજો, અમે તમારું ઘર આટલા દાડા બનાવી દઈશું, અમે આ કરીશું, પણ કશું થતું નહીં. આવી ગયા પછી પોતપોતાની મરજીથી સરપંચ સાહેબ બોલ્યા જોવાય ના આવે, ઘેર હુઈ રહી.
ઉઠી ભાજપની લહેર ઘરો ઘર મારે.